મહત્વના સમાચાર અમદાવાદથી કહી શકાય, અમદાવાદ એરપોર્ટ પર મુસાફરોએ કર્યો છે હોબાળો. ત્યારે ફ્લાઇટ 12 કલાકથી લેટ થતા મુસાફરોએ હોબાળો કરતો જોવા મળ્યો છે. ત્યારે અમદાવાદ એરપોર્ટ પર દુબઈની ફ્લાઇટ લેટ થતા ભારે હાલાકીનો સામનો ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે મુસાફરોએ પણ એરપોર્ટ પર હોબાળો મચાવ્યો હતો. ત્યારે અમદાવાદ એરપોર્ટ પર મુસાફરોનો હોબાળો ફરી એકવાર જોવા મળ્યો છે. ત્યારે સ્પાઇસ જેટની ફ્લાઇટ 12 કલાક જેટલી લેટ થતા મુસાફરો દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. ત્યારે અમદાવાદથી દુબઈની ફ્લાઇટ લેટ થતા ભારે હાલાકીનો સામનો મુસાફરોને ભોગવવો પડ્યો હતો, જેને લઈને મુસાફરોએ એરપોર્ટ પર ધમાલ મચાવી હતી. તો મહત્વના સમાચાર અમદાવાદથી કહી શકાય, અમદાવાદ એરપોર્ટ પર ફરી એકવાર જોવા મળ્યો મુસાફરોનો હોબાળો. ત્યારે સ્પાઇસ જેટની ફ્લાઇટ લેટ થતા આ હોબાળો કરવામાં આવ્યો હતો, જેમાં ફ્લાઇટ લગભગ 12 કલાક જેટલી લેટ થતા મુસાફરોએ ધમાલ મચાવી. ત્યારે અમદાવાદથી દુબઈની ફ્લાઇટ લેટ થતા ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે મુસાફરોએ એરપોર્ટ પર હોબાળો મચાવ્યો હતો. તો મહત્વના સમાચાર કહી શકાય અમદાવાદ એરપોર્ટ પરથી. અમદાવાદ એરપોર્ટ પર ફરી એકવાર મુસાફરોનો હોબાળો જોવા મળ્યો, જેમાં સ્પાઇસ જેટની ફ્લાઇટ લેટ થતા મુસાફરો અટવાયા હતા. ત્યારે સ્પાઇસ જેટની ફ્લાઇટ 12 કલાક જેટલી લેટ થતા મુસાફરોએ હોબાળો મચાવ્યો હતો. ત્યારે એરપોર્ટને માથે લીધું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે મુસાફરોએ એરપોર્ટ પર જબરજસ્ત હોબાળો કરતા તંત્ર દ્વારા પણ તેમને સમજાવવામાં આવ્યા હતા. તો મહત્વના સમાચાર અમદાવાદથી. અમદાવાદ એરપોર્ટ પર મુસાફરોનો હોબાળો જોવા મળ્યો, જેમાં સ્પાઇસ જેટની ફ્લાઇટ લેટ થતા મુસાફરોએ કર્યો છે હોબાળો. ત્યારે સ્પાઇસ જેટની ફ્લાઇટ 12 કલાક જેટલી લેટ થતા મુસાફરોએ હોબાળો મચાવ્યો હતો. ત્યારે એરપોર્ટ પર દુબઈની ફ્લાઇટ લેટ થતા મુસાફરોએ હોબાળો મચાવ્યો છે.